Aaj Ni Vat. આજે મારે વાત કરવી છે એક મહાન મ્યુઝિશિયન જોશુઆ બેલની. એ એકદમ સરસ અમેરિકાના મેટ્રો સ્ટેશન ઉપર એક વખત પોતાનું વાયોલિન વગાડતો હતો. એણે પિસ્તાલીસ મિનિટ સુધી વાયોલિન વગાડ્યા કર્યું એટલા ભાવથી. ત્યાંથી આવતા જતા લોકો જોતા રહ્યા. કેટલાય લોકો પસાર થઈ ગયા, માત્ર સાત લોકો ઊભા રહ્યા એને સાંભળવા અને થોડું સાંભળીને જતા રહ્યા. ટોટલ એના પાસે ડોલર ભેગા થયા બત્રીસ. હવે આ જ જોશુઆ બેલ બે દિવસ પહેલાં અમેરિકાના એક મોટા હોલમાં એણે આ કન્સર્ટ કરીને આ જ મ્યુઝિક પ્લે કર્યું હતું, જેની around cost per ticket hundred dollar હતી. અને હોલ એટલો હકડેઠઠ ભરાઈ ગયો હતો કે કેટલા બધા લોકોને તો એ કન્સર્ટની ટિકિટ જ નહોતી મળી. ત્યારે એણે સાડા ત્રણ મિલિયન ડોલર એ એક જ કલાકમાં કમાયા હતા. જે મેટ્રો સ્ટેશન ઉપર ગાયું તો એ જ મ્યુઝિકના એણે બત્રીસ ડોલર મળ્યા. આ એક એણે સોશિયલ એક્સપેરિમેન્ટ કર્યો હતો. હવે આમાંથી શું શીખ્યા? મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે કઈ જગ્યાએ આપણી વસ્તુનું પ્રદર્શન કરીએ છીએ અથવા વેચીએ છીએ અથવા એને આપણો હુન્નર બતાવીએ છીએ એ અગત્યનું છે. આપણો હુન્નર એકલો અગત્યનો નથી. એટલે તમે ક્યાં છો, કઈ જગ્યાએ છો અને એ લોકો તમને સમજી શકે છે કે નહીં એ અગત્યનું છે. એટલે નહીંતર આ જોશુઆ બેલ જેવું થાય કે આ સોશિયલ એક્સપેરિમેન્ટ છે આપણા બધાની જિંદગીમાં બને કે તમારામાં ઘણું બધું ટેલેન્ટ હોય, હુનર હોય, પણ તમે એવા લોકોની વચ્ચે હો જેને એ વસ્તુની કોઈ સમજણ જ ન હોય, તો એ વસ્તુની કોઈ કિંમત નહીં રહે. આપણો કોઈ મસ્કરીયો ફ્રેન્ડ હોય એ કદાચ હોલમાં જાય તો સ્ટેન્ડ આઉટ કોમેડિયન તરીકે બહુ સારી નામના મેળવે, પણ આપણે તો એની મજાક ઉડાવતા હોઈએ, ખરું ને? એટલે મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે હંમેશા યાદ રાખવાનું કે તમે કઈ જગ્યાએ તમારું જ્ઞાન, હુનર પ્રદર્શિત કરો છો એ વધારે અગત્યનું છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.